કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરીવાર આપ સૌનું એક નવા vlog ની અંદર હાર્દિક સ્વાગત છે. ફરીવાર હર હર મહાદેવ, જય શ્રી રામ, મહાદેવ હર મહાદેવ હર. આજે આપણે ખાસ ચલાલા દાન બાપુની જગ્યા છે તેનો vlog ઉતારવા જવાના છે અને ત્યાં સરસ મજાનું દાન બાપુનું મંદિર છે અને તેઓ ગુરુભાઈઓનું પણ ખૂબ સારું એવું મંદિર છે. તો આપણે તે મંદિરની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે જવાનું છે ગોંડલથી ચલાલા દાન બાપુની જગ્યાએ દર્શન કરવા. તો ચાલો આપણે ચલાલા જઈએ અને દાન બાપુના મંદિરના દર્શન કરીએ. તેમજ ત્યાં અદ્ભુત ઘણી બધી વસ્તુઓ છે, તો તેની પણ મુલાકાત આપણે લઈએ. એ સમયમાં તેલ રાખવા માટેની વસ્તુ એમ જ ઘણી બધી વસ્તુઓ છે. બહુ જૂના જૂના સિક્કા એવી બધી ઘણી વસ્તુ છે. તો આપણે ત્યાં જઈને મળીએ અને ત્યાંનો vlog આપણે શૂટ કરીએ છીએ. તો કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો. તો આપણે ચલાલા જઈએ.
આ છે દાન બાપુની જગ્યા ચલાળા. હાલ આપણે ચલાળા દર્શન કરવા આવ્યા છીએ તો બાપુની ઘણી બધી વસ્તુઓ છે તે હું તમને અત્યારે બતાવીશ. આ જે સ્વયંસેવકો મહંત રહી ગયા છે તેઓની સમાધિ સ્થાન છે. હાલ આપણે બાપુ રસોઈ માટે જે તેલ વાપરતા તેનું આ ચાબુક છે. આની અંદર તેલ આમાં તમને દર્શાવવામાં આવેલું છે તેમ શ્રી દાનજી મહારાજ સમયકાળમાં ભંડારમાં વપરાતું તેલ આ ચાબુકમાં ભરવામાં આવતું. અને આ ઘંટલો છે તેની અંદર લોટ દરતા. આ બધું આ ચામડાનું તમને નજરે આવી રહ્યું છે કે આખું ચામડાનું બનાવેલું રથ છે આ. એ સમયમાં આરતી કરતા ત્યારે આ વાપરતા એ ધૂપેલિયું છે. આ લાકડું છે, જ્યારે મંદિરનું બાંધકામ થતું તે સમયમાં લાકડું ઘટ્યું હતું, પણ દાન બાપુનો હાથ લાગતા આ લાકડું ઘટવાના બદલે વધીને જાજુ બધું વધી ગયું. તો તે આ વધારાનું લાકડું છે. આપને અત્યારે અહીંયા માહિતી જોવા મળી રહી છે. પ્રસાદીમાં આટસર એવું બધું ઘણું બધું જોવાલાયક છે આ જગ્યા ઉપર. આ બધી વસ્તુ અહીંયા જોવાલાયક છે અને આ પ્રદર્શનમાં મેકવામાં આવી છે. આ જૂની એ ટાઈમની બગી. હાર્મોનિયમ તેમજ એક ટાઈમની એ ટાઈમની ચાવી અને તાળું ને એવું બધું છે. અત્તરનો સ્પ્રે.
આ દાન બાપુની જગ્યા છે, ઠાકર. કાંઈ રીતે બાપુ ત્રણ વાત થાય.
હાલ આપણે દર્શન કરી રહ્યા છીએ દાન બાપુની મણકાની માળા. માનવામાં આવે છે કે આજે પણ જે આપ માળા જોઈ રહ્યા છો તેના દિવસે ને દિવસે પારા વધતા હોય છે અને ત્યારે એ સમયમાં થોડાક જ હતા અને હાલ અત્યારે વધી રહ્યા છે અને દિવસે ને દિવસે એક બે એક બે રોજ વધતા હોય છે એવું માનવામાં આવે છે. અત્યારે પણ આપ જ્યારે મંદિરે જાઓ ત્યારે દર્શન કરજો માળાના. હાલ આપણે આ જગ્યા ઉપર બેઠક છે તો બેઠકની આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. એ સમયનો ઇતિહાસ આપને આ જગ્યા ઉપર ખાસ જોવા મળે છે. બાપુના ઘણા બધા પરચા છે, તેઓ પણ સ્કીપ કરીને વાંચી લેજો. ઘણા બધા ફોટા તેમજ બાપુના, દાન બાપુના ઘણા બધા પરચા દીધેલા છે, તે પરચા આપને ચિત્રો દ્વારા જોવા મળી રહ્યા છે. તો સ્કીપ કરીને પૂરેપૂરા વાંચી લેજો એટલે તમને ખ્યાલ આવે કે દાન બાપુ બહુ મહાન મોટા બધા સંત છે ને બહુ મહાન છે. તે આપને હાલ આપણે ચિત્ર દ્વારા દર્શાવવામાં આવેલા છે, તો આપણે તે પણ જોઈ રહ્યા છીએ અને દર્શન કરી રહ્યા છીએ અદ્ભુત દાન બાપુના. આ છે ગુરુ ગાદી. આ જગ્યા ઉપર રોકાવાની પણ ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે, તો ક્યારેક ચલાલા જાઓ ત્યારે રોકાવાનું તેમજ પ્રસાદી લેવાનું ભૂલશો નહીં અને ખાસ દર્શન કરજો દાન બાપુના.
ખૂબ જ જોવાલાયક અને ખૂબ જૂની એવી જગ્યા છે. સંત શ્રી આપા ગીગાની દીક્ષાની જગ્યા. આ જગ્યા ઉપર ગીગા બાપુને દીક્ષા આપેલી છે. તો આ છે દીક્ષાનો રૂમ. આપણે હાલ દાન બાપુની છબીના દર્શન કરી રહ્યા છીએ અને આ જગ્યા ઉપર આપા ગીગાને દીક્ષા આપેલી છે તે જ આ જગ્યા છે. ગીગા બાપુને આ જગ્યા ઉપર દીક્ષા આપવામાં આવેલી હતી. ત્યારબાદ ગીગા બાપુ સત્તાધાર ગયા. ગંગાજળિયો કૂવો. હાલ તમને ગંગાજળિયા કૂવાના દર્શન કરી રહ્યા છો. આ જગ્યા ઉપર પારખા કરવામાં આવેલા હતા અને આ જગ્યા ઉપર ગંગાજી પ્રગટ થયેલા છે. આ એ જ કૂવો છે.
આ થંભ અંદરનો અહીંથી અહીંયા સુધી એક આની ઉપર થંભ ઉપર એક મકાન ન બને.
થંભ ઉપર મકાન ન બને.
નહીં, દાન બાપુનું વસન છે. નહીં તો થંભ લઈ લે લાગે થંભ નીચે પેલા.
ખાસ આજનો વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે અને આજે આપ જે બ્લોગ જોયો તે ખૂબ જ અદ્ભુત જગ્યા હતી અને ખૂબ મજા આવી દાન બાપુના મંદિરના તેમજ ભવ્ય ઇતિહાસ જોવાની. જો તમને આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરજો અને 5 લોકો સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને તેઓ પણ સારો એવો ઇતિહાસ જાણી શકે અને ખૂબ જ મજા આવી આપને પણ. ફરીવાર મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દાન બાપુ.